સાંતલપુર વિસ્તારના રણ માં મીઠું પકવા પ્રવેશ આપવા મુદ્દે અગરિયાઓ પરિવાર સાથે આડેસર વન વિભાગની કચેરીએ ન્યાયની માંગ સાથે અમરનાથ ઉપવાસ પર બેઠા છે અગરિયાઓ છેલ્લા ચાર દિવસથી ઉપવાસ પર બેઠા છે અગરિયાઓ જણાવી રહ્યા છે કે સર્વે એન્ડ સેટલમેન્ટ ની યાદીમાં જે નામો જાહેર કરાયા છે જેમાં મોટા ભાગના અગરિયાઓના નામ બાકી રહી ગયા છે એટલે કે નેવ ટકા પરંપરાગત રણમાં મીઠું પકવી આજીવિકા રડી ખાય છે તેવા અગરિયાઓના યાદીમાં નામ જ નથી અને તંત્ર દ્વારા યાદીમાં નામ છે એ જ અગરિયાઓને રણમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે અગરિયાઓ સરકાર પાસે વિનંતી કરી રહ્યા છે કે સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં જે નામની યાદી જાહેર કરી તેમાં કોઈનો વિરોધ નથી પરંતુ ખરેખર જે સાચા અગરિયાઓ છે તેમના કોઈ ભૂલને કારણે યાદીમાં નામ જ નથી એટલે કે ફરી સર્વે કરાવી અને પરંપરાગત અગરિયાઓને એકર વિસ્તારમાં મીઠું પકવવા જવા પ્રવેશ આપવામાં આવે પેઢી દર પેઢીથી રણમાં મીઠું પક મીઠું આજીવિકા રડી રહ્યા છીએ પરંતુ આ સર્વે એન્ડ સેટલમેન્ટ યાદીમાં નામ ના હોવાના કારણે ચાલુ સાલે રણમાં મીઠું પકવવા પ્રવેશ મળતો નથી અમે અહીંયા બેઠા છે ચાર દિવસ થયા તાણા ઉપર બરોબર તો આ સરકાર શ્રી દ્વારા અમે લગભગ છ સાત મહિનાથી થયા અમારે હેરાન કરી રહ્યા ફોર્સ ડિપાર્ટમેન્ટ તો હજી સુધી ધાંગધ્રા પણ અમે ગયા હતા વીસ તારીખે આવેદન પત્ર પણ અમે આપ્યું છે પણ હજી સુધી અમારું નામ ક્યાંય પણ નથી આવ્યું સર્વે સેન્ટ્રલમાં જે લોકોના નામ આવ્યા છે એ લોકો રાજુસરામાં લગભગ નથી આવ્યા સાંતુલપુરમાં પણ અમુક આવ્યા છે જે કંપનીઓ દ્વારા સર્વે સેન્ટ્રલમાં ચાર પાંચ નામ આવ્યા છે અને જે અગરિયા છે એ લોકોના નામ પણ નથી અને એની પાસે સિર્ફ આધાર એક જ છે અગરિયા પોથી એના સિવાય કોઈ વસ્તુ નથી સરકાર શ્રીને કે રણમાં જવા દે અમારું રોટલું રડવા દે નકાતો અમારા છોકરા રોડ ઉપર આવી જશે જય હિન્દ અમારી પાસે એક જ આધાર છે અગરિયા પોથી બીજું કાંઈ પણ નથી અમે પેઢી દર પેઢી મીઠું પકવી છે અમારા દાદા પરદાદા મીઠું પકવી અને ગયા છે

અને અગરિયાઓ જણાવી રહ્યા છે કે સર્વે એન્ડ સેટલમેન્ટ નું સર્વે ક્યારે થયું એ જ અમને ખબર નથી જ્યાં સુધી અગરિયાઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી આમરણાંત ઉપવાસ યથાવત રહેશે તેમજ લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ અગરિયાઓએ ચીમકી ઉચ્ચારી છે સર અગરિયાને પહેલી તો પરિસ્થિતિ 4 દિવસથી સાબ ધરણા ઉપર બેઠા છે આજી લાગે કોઈ તંત્ર કે કોઈ અધિકારી અમને પૂછવા નથી આવ્યું કે તમે શું કરી રહ્યા છો કેમ બેઠા છો એના માટે બીજા નંબરમાં કે કચ્છ જિલ્લો કચ્છ

నేన ప్లస్ న్యూజ నా యూ టూ చనల్ సబ్స్క్రైబ కో దావో ఫోలో ఇంస్టాగ్రా ఫేస్బుక్ టవిటర్